ભાદરવા સુદ ત્રીજનો દિવસ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે અને ગૌરી શંકરની પૂજા કરી સ્ત્રીઓ તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરતી હોય છે. ભાદરવા સુદ ત્રીજનો દિવસ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. આ એ દિવસ છે કે જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે અને ગૌરી શંકરની આરાધના કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરતી હોય છે. જ્યારે કુંવારિકાઓ પણ મનગમતા વરની પ્રાપ્તિ માટે કેવડા ત્રીજનું વ્રત કરી મહાદેવને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે. એવું પણ માનવામાં આવે છે કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી. ત્યારે આવો આજે આ વ્રતના મહિમા વિશે વાત કરીએ. રાજસ્થાન અને ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં કેવડા ત્રીજનો અવસર હરિતાલિકા ત્રીજ તરીકે ઉજવાય છે, પણ ગુજરાતમાં તે કેવડા ત્રીજ તરીકે જ પ્રસિદ્ધ છે. પ્રચલિત કથા અનુસાર કેવડાના પુષ્પએ બ્રહ્માજીના જૂઠાણામાં સાક્ષી પૂરી હતી અને એટલે જ મહાદેવે તેનો પૂજામાં અસ્વીકાર કર્યો હતો. પરંતુ વર્ષમાં માત્ર આ એક જ દિવસે એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને આ એટલે જ આ તિથિ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે.
આજે કેવડા ત્રીજ છે અને આજે પાર્વતીએ શિવજીની પૂજા કરી હતી અને એમને અખંડ સૌભાગ્યવતી માટે વ્રત કર્યું હતું.
આજે તમે કેવી રીતે પૂજા કરી, કઈ વસ્તુ?
એટલે શિવજીની પૂજા કરી, ફલ પાંદડા જે પણ પાર્વતીએ જંગલમાં રહીને પૂજા કરી હતી, એમને પ્રસન્ન કર્યા હતા અને જે પણ ફલ ઝાડના જે પણ પાંદડા હતા કે ફળ હતા એ અર્પિત કરીને એમને પ્રસન્ન કર્યા હતા અને એટલે એમને શિવજી પ્રસન્ન થયા અને એમના વર રીતે એમને મળ્યો, પ્રાપ્ત થયા. ભગવાનને બસ કે અમારા સૌભાગ્ય અખંડ રહેવા દેજો અને બધાને સુખી થાઓ.
આજે ભાદરવા સુદ ત્રીજ છે. આજે એને કેવડા ત્રીજ કહેવાય છે અને ઘણા લોકો હરતાલિકા પણ કહે છે. આજના દિવસે સતી પાર્વતી એમના પિતા હિમાલયે એમના સગપણ ભગવાન વિષ્ણુ સાથે કર્યા હતા, પણ સતી પાર્વતીને પ્રાણાંતે શિવજીને પ્રાપ્ત કરવા હતા, એટલે સતી પાર્વતી ઘર છોડી સખીઓ સાથે જંગલમાં ગયા. જંગલમાં નદી કિનારે આવ્યા અને સતી પાર્વતીએ કાંઈ જંગલમાં સામગ્રી મળે નહીં, રેતીનું શિવલિંગ બનાવી ભગવાન શિવજીની પૂજા કરી હતી અને જાત જાતના ઝાડના પાંદડાઓ તોડી ભગવાન શિવજીને અર્પણ કર્યા હતા. જાત જાતના જંગલમાંથી કંદમૂળના ફળ, કંદમૂળ વગેરે સામગ્રી ભગવાન શિવજીને અર્પણ કરી હતી અને પ્રાણાંતે પાર્વતીએ ભગવાન શિવજીને પૂજા દ્વારા પ્રાપ્ત કર્યા હતા. એટલે આજના દિવસે તમામ સ્ત્રીઓ પોતાના અખંડ સૌભાગ્ય માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે, ઘરમાં સુખ સમૃદ્ધિ માટે આજના દિવસે ખાસ કરીને ભગવાનને, મા પાર્વતીને કેવડો ચડાવી કેવડા દ્વારા પતિને પ્રાપ્ત આરોગ્ય માટે આજે પૂજા કરે છે. અને ખાસ કરીને આજના દિવસે ભાદરવા સુદ ત્રીજ છે, આજે હસ્ત નક્ષત્ર છે, એટલે સામવેદીય શ્રાવણ બ્રાહ્મણોની આજે બળેવ છે. આજે સામવેદીય બ્રાહ્મણ શ્રાવણી છે. આજના દિવસે સામવેદીય બ્રાહ્મણીઓ જનોઈ બદલશે અને ગાયત્રી માની આરાધના કરશે.